નમસ્કાર, Gujarat Firstની વિશેષ રજૂઆત મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે પણ પાંચ મહત્વના અલગ અલગ મુદ્દા પર વાત કરીશું, પરંતુ પહેલો મુદ્દો એ છે ગુજરાત પર ચોતરફી વાર વિશે. જી હા, આકાશમાંથી ફરી એકવાર પ્રહાર થવાના છે. આપણે આપણે મેઘમહેર કહેતા હોય છે, પરંતુ જ્યારે એ મેઘમહેર જમીન પર આવે છે, કહેર સ્વરૂપે સાબિત થાય છે. આપણે શ્રાવણ માસમાં જોયું હતું કે શ્રીકાર વર્ષા થઈ હતી અને હવે ભાદરવા માસમાં પણ ભરપૂર વરસાદ વરસવાનો છે, કારણ કે એક સાથે ચાર ચાર સિસ્ટમ એક્ટિવ થવાની છે. તે વિશે વાત કરીશું, પરંતુ મુફદ્દલ મુદ્દા નંબર બે.
બિલકુલ, જે મેઘ કહેર વડોદરામાં થયો અને એના કારણે જે પાણી વરસ્યું એ પાણીમાં વડોદરાની જનતાએ નેતાજીનું પાણી માપી લીધું અને એ રોષ છે, દિવસો વીતી રહ્યા છે, પાણી ઉતરી રહ્યું છે, પણ જનતાનો રોષ શાંત નથી પડી રહ્યો. એક પછી એક નેતા વડોદરામાં જ્યાં જાય છે, પ્રજા એમને રીતસર ભગાડી મૂકે છે. અમે એટલે જ કહેતા હતા કે જાગી જાઓ, જો પ્રજા જાગી જશે તો સમસ્યા થશે અને એ જ થઈ રહ્યું છે. અને ત્રીજો મુદ્દો પણ અગત્યનો છે વિકાસ.
બિલકુલ, ત્રીજો મુદ્દો છે ડોક્ટરોને લઈ. આ એવા ડોક્ટરો કે જે એવી ઓથ લઈને આવે છે કે અમે લોકોની સેવા કરીશું, પરંતુ સેવાના નામે જેમને સ્ટાઇપેન્ડ મળે છે તે સ્ટાઇપેન્ડને લઈ એક હઠ પકડીને બેઠા છે કેટલાક ડોક્ટરો, જેના કારણે ગુજરાતમાં પરિસ્થિતિ એવી અરાજકતા ઊભી થઈ કે અનેક દર્દીઓ રજડી પડ્યા હતા. તે વિશે વાત કરીશું. સાથે મુફદ્દલ મુદ્દા નંબર ચાર.
બિલકુલ, એ મુદ્દો કે જે દેશની રાજનીતિમાં છેલ્લા કેટલાક સમયથી સતત ચર્ચામાં છે, કેન્દ્રમાં આ મુદ્દાને લઈને જોરશોરથી રાજનીતિ ચાલી રહી છે. જાતિ જનગણનાનો મુદ્દો કે જેને રાહુલ ગાંધી પણ જોરશોરથી ઉઠાવતા હતા, આ જ મુદ્દા પર આરએસએસની બેઠકમાં મંથન થયું છે અને મંથન શું થયું છે અને એના શું ચરિતાર્થ નીકળી શકે એની વાત કરીશું. અને જે અંતિમ મુદ્દો છે સહકાર ક્ષેત્રનો વિકાસ.
બિલકુલ, સહકાર ક્ષેત્ર અને રાજકારણનો પણ અને વિશુદ્ધ રાજનીતિ જે રમાઈ રહી છે અને રાજકારણ માટે કહેવાય છે કે કોઈ દોસ્ત હંમેશા દોસ્ત નથી રહેતો, કોઈ દુશ્મન પણ હંમેશા દોસ્ત દુશ્મન નથી રહેતો. નવા સમીકરણ જે સહકાર ક્ષેત્રે રચાઈ રહ્યા છે તે વિશે પણ વાત કરીશું, પરંતુ શરૂઆત કરીએ મુદ્દા નંબર એક થી કે ગુજરાત પર ચારે બાજુથી પ્રહાર થવાના છે. જી હા, આપણે આખું જોયું શ્રાવણ માસ અને જે ઓગસ્ટ મહિનો આખો ગયો, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, આમ તો આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. ત્રણ ચાર દિવસ મેઘરાજા થોડો વિરામ લીધો, જો કે હવે આવનારું સપ્તાહ છે તે પણ ધમાકેદાર વીતવાનું છે. જી હા, ગુજરાત પર આખું સપ્તાહ મેઘરાજા અનરાધાર વરસી શકે છે, કારણ કે રાજ્ય પર એક સાથે ઘણી બધી સિસ્ટમ એક્ટિવ થઈ છે. ઓડિશા તરફ સર્જાયેલું જે ડિપ્રેશન છે તે રાજસ્થાન તરફથી મોન્સૂન ટ્રફ આવી રહ્યું છે અને જે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ફરી એકવાર વ્યક્ત કરવામાં આવી છે, તેના કારણે હવે ચિંતા વધવાની છે. મુફદ્દલ,
બિલકુલ, જે ચાર સિસ્ટમ એક સાથે એકઠી થઈ રહી છે એટલે થઈ શું રહ્યું છે, જ્યારે ઓગસ્ટ મહિનો પૂરો થયો ત્યારે આપણે દર્શકોને બતાવ્યું હતું કે કઈ રીતે ગુજરાતમાં હવે મેઘરાજા વિરામ લેવાના મૂડમાં છે, પણ સપ્ટેમ્બર જેવો ચાલુ થયો અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ સિસ્ટમ એક સાથે ગુજરાત તરફ આવી રહી છે.
ચાહે ઓફશોર ટ્રફ હોય, ચાહે મોન્સૂન ટ્રફ હોય, ચાહે શિયર ઝોન હોય. અને એટલે જ આપણે એ જે ડેટા છે એને ટેકનિકલી સમજાવી. આપણા સહયોગી ઉમંગ પણ આપણી સાથે જોડાયેલા છે. ઉમંગ, સમજવું એ છે કે જે ચાર સિસ્ટમ એક સાથે આવી રહી છે ગુજરાત પર, એના કારણે કેવી પરિસ્થિતિનું નિર્માણ થશે અને આગામી જે ચોવીસ, છત્રીસ કે અડતાલીસ કલાક છે ગુજરાત પર કેવા ભારે રહેવાના છે?
ચાર ચાર સિસ્ટમ અગાઉ પણ આપણે મુફદ્દલ જે વખતે એક રાઉન્ડ ગયો ત્યારે લોકોને સાવચેત કર્યા હતા અને સાવધાન રહેવા પણ કહ્યું હતું કે આવનારો સમય ગુજરાત માટે કપરો સાબિત થઈ શકે છે અને પૂર સર્જાય, વાદળ ફાટે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. એ પછી ડરાવવાનો કોઈ જ મતલબ નથી અથવા તો ડરાવા પણ નથી, પણ હા, સાવચેત અને સુરક્ષિત રહેવા માટે ચોક્કસથી સાવધાની વર્તે ગુજરાતના લોકો. એ માટે આપણે જોઈએ તો બે તારીખથી ફરીથી જે સિસ્ટમ છે ખૂબ એક્ટિવ થઈ રહી છે અને એના જ કારણે જો બે તારીખથી જો આપણે જોઈએ ત્રણ તારીખ, આ બે તારીખની આખી જે સિસ્ટમ છે કે જે ઓડિશા રાજસ્થાન તરફથી આખી આવતી આ જે સિસ્ટમ છે એ ધીમે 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 આખું આમ જોઈએ તો દક્ષિણથી લઈ મધ્ય ગુજરાતનો પટ્ટો અને ત્યારબાદ ઉત્તર ગુજરાત થઈ અને કચ્છ તરફ છે આગળ વધી રહ્યો છે. એટલે ત્રણ તારીખ સુધી કચ્છ સુધી છે વરસાદ પહોંચી જાય છે અને એમાં સૌથી મહત્વનો ઇફેક્ટિવ જો પોઈન્ટ આવતો હોય તો દક્ષિણનું સુરત અને વડોદરા. વડોદરા એક વખત પૂરમાં ડૂબી ચૂક્યું છે અને ફરીથી પણ પૂરમાં ડૂબે તેવા સંકેતો છે અહીંયા દેખાઈ રહ્યા છે. ત્યારબાદ મધ્ય અમદાવાદમાં, મહેસાણા, પાલનપુર, ઉત્તર ગુજરાતમાં, સાબરકાંઠા, અરવલ્લીને પણ નુકસાન થઈ શકે છે અને ધીમે ધીમે કચ્છ આખો પટ્ટો જે છે, કચ્છ જિલ્લો એ પણ વરસાદથી ખૂબ પ્રભાવિત થઈ શકે છે. જોકે આંશિક રાહત દરિયાઈ પટ્ટે અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે ત્યાં આંશિક રાહત મળી શકે છે. જેમ જેમ આ ઘુમરાળીઓ આપ જોઈ શકાય છે, લાલ જે ઘુમરાળી જે થઈ રહી છે, ચાર સિસ્ટમો એક પછી એક ગુજરાતમાં આવી રહી છે અને ખાસ કરીને વડોદરામાં જે ટ્રફ આવી રહ્યું છે એ ચોવીસ કલાક રોકાય તેવી પણ ભીતિ છે દેખાઈ રહી છે અને એના જ કારણે વડોદરામાં ફરીથી પૂરની પરિસ્થિતિ સર્જાય તો નવાઈ નથી. અને આ બધાની વચ્ચે વડોદરાએ ભોગવી ચૂક્યું છે, એટલે તંત્રને પણ અમારી અપીલ છે કે આવનારા સમયમાં લોકોને ખરા અર્થમાં સુરક્ષા મળી રહે અને સાથે જ જે સાધન સામગ્રી છે એ પણ, અને આગોતરું આયોજન જો કરી લેશો તો હજી બે દિવસ આવતીકાલથી જ આમ તો મેઘો મંડાણ કરે છે દક્ષિણમાં, પરંતુ હજી એક દિવસનો સમય છે, જો સુરક્ષા સાધન સામગ્રી મળી રહેશે તો જે પરિસ્થિતિ વડોદરાની થઈ હતી એ થવા નહીં પામે. જી.
બિલકુલ ઉમંગ, તો જે રીતે ગુજરાત પર એક નવી આફત કહી શકાય એ પ્રકારની સ્થિતિ છે, ચાર સિસ્ટમ એક સાથે ગુજરાત પર એક્ટિવેટ થઈ છે અને એના કારણે ફરી એકવાર સપ્ટેમ્બરની જે શરૂઆત છે, આખું સપ્તાહ છે ભારે વરસાદ પડી શકે છે. આભાર ઉમંગ અમારી સાથે જોડાવા બદલ. તો આ જે આખો મુદ્દો છે એ એટલા માટે અમે દર્શાવી રહ્યા છે કે આ પહેલા પણ ગુજરાત ફર્સ્ટે સચોટ અહેવાલ દર્શાવ્યો હતો કે ગુજરાત પર ઓગસ્ટનું જે અંતિમ સપ્તાહ છે એ કઈ રીતે ભારે રહેવાનું છે અને એ પ્રમાણે જ જોરદાર વરસાદ પડ્યો, કેમ કે અલગ અલગ ડેટા અમે કલેક્ટ કરીને આગાહી જે હતી એ દર્શાવી હતી. ફરી એકવાર એ જ પ્રમાણેની આગાહી છે, પણ એ જે ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં વરસાદ પડ્યો એના કારણે વિકાસ વડોદરામાં જે થયું, પાણીએ જે આગ લગાવી, વડોદરામાં પાણીએ જે આગ લગાવી એ શાંત નથી પડી રહી હજુ સુધી.
હમ એ વિશે પણ વાત. જી જી જી.